Neha એજ્યુકેટરમાં તમારું સ્વાગત છે. ટુડે સ્પેશિયલ 25 એપ્રિલ કયો દિવસ ઉજવવામાં આવે છે? વર્લ્ડ મેલેરિયા ડે, વિશ્વ મેલેરિયા દિવસ. 2007થી WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા ઉજવવાની શરૂઆત થઈ હતી. માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી આ રોગ થાય છે. આ એક જીવલેણ બીમારી છે, એટલા માટે જ ડબ્લ્યુએચઓએ ઝુંબેશ ઉપાડી છે. એલિમિનેટ મેલેરિયા 2030નો લક્ષ્યાંક છે. ભારતને ડબ્લ્યુએચઓએ high burden to high impact ગ્રુપમાંથી બહાર મૂક્યું છે, તો જે આ મેલેરિયા તરફના લક્ષ્યાંકને પૂરો કરવાની એક મોટી જીત ગણી શકો છો. આ વર્ષની થીમ શું છે? Malaria end with us: reinvest, reimagine and reignite. તો બસ ફ્રેન્ડ્સ, આજ માટે આપણે આટલું જ રાખીશું. ટુડે સ્પેશિયલમાં વધારાની એક્સ્ટ્રા માહિતી કે એના માટેની વેક્સિન શું છે, ક્યારથી ઉજવવામાં આવે છે, થીમ, એ બધાની પીડીએફ તમને મારા નેક્સ્ટ વિડીયોમાં કાલના મળી જશે, પરંતુ એના માટે તમારે મારી સાથે જોડાયેલા રહેવું પડશે. તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી આવનારા વિડીયોની માહિતી મળતી રહે અને તમે કરંટ અફેરના કોઈ પણ ટોપિકથી વંચિત ના રહી જાઓ. તો બસ, ટુડે સ્પેશિયલમાં આજે આટલું જ. ફરી કાલે મળીશું. Bye friends.